એટલે આ ભુવોજી તો હુઈ ગયા શું? આ કાળી ચૌદસ ભૂલી ગયા લાગે. એ ભુવાજી, એ તમ તો તમે ઊંઘો, બેહો બેહો.
શું છે અડધી રાતનું?
એ ભૂલી ગયા શું આજ?
શું સર?
આ કાળી ચૌદસ.
કાંઈ જશે ને?
હા, ભૂત સાથે નહીં જવાનું.
લે હેડ, જે આ જમાના ભૂત ને ભૂત સાધવા જવાતું છે.
એટલે પછી તો તમે ભુવો હે ના.
એ ભુવાન થોડું હોય કે ભૂત સાધવા જવું જ પડે.
તમે જાઓ પણ પેલી પોર શું કાંઈ જતા હતા?
તમે એકલા જતા હો, મને ઊંઘ આવે હે.
એટલે ભુવો તમે તો હું તો પાવડે હું.
એ પાવડે જાય કોઈ એવું હાટું ના હોય.
એટલે ના થાય પાવડે, ખાલી અંગાત આવે.
યા.
ચા.
શું કહું?
બીક લાગે, બીક લાગે, બીક લાગે.
એમ બીવાતા હશે.
તાણી.
એટલે ભૂતના અંગાત જ ફરું હું રોજ.
જો તો શું પૂરે પૂરે બનાવી નહીં મળે ભૂત માટે?
મને તો શું ખબર હતી તે બનાવું.
એટલે એ ભુવો કોણ છે? તમે તો ઠગભુવો હો.
પણ અમને તો ખબર હતી કાળી ચૌદશ સાથે પૂરે પૂરા બનાવે.
તો હવે
કોઈક વેફર વેફર લેતા હો તમે.
ચાલશે.
ચાલજી તો ખાઈ લે આજના દાડે.
એટલે ભાઈ ભૂતમાં આપણે દોડાવી ના.
એમ છે તો દોડાય હું નહીં.
એવું હોય તો હું લઈને આવું તાર.
હોવે. લેતા આવો. હું હોય તાર તો બીવો નહીં.
ભાઈ હું તો આવું કશું નહીં આલું, કોઈ કાપી ખાવા બાવા કહે તો.
એ તો કોક કરશે તા.
હા, તો તમે બેવાનું આમ વેફર લઈને આવો.
સારું.
ચે ચે લાવું?
તો તમે ગમે એ લાવજો.
હા, મન તો કઈ ભૂત તો ખાવા નહીં.
તો ભૂતે ભૂતે ખાઈને આપણે ખા.
એવું?
હોવે.
મોતે આજે તું.
એ તો ખાવા જો તમે લેતા આવો ખરી.
હા, તો હું લઈને આવું હાલ.
લેતા આવો.
હા.
આ મારું ઓછી પાવડી ફાવડી અડધી રાતના ભૂત ને ભૂત તો સાધવાના આવી. આ મારો ઓછો વહન થાય તો.
લે ભુવાજી,
આ ચેટલા રહ્યા પાવડિયા તમે તો.
લે બધું લઈને આવ્યો.
શું લાયો કરજો.
જો વેફર તમે કીધા વાળા આવ્યો, અલગ અલગ જાતનો.
એ ખાઈ નાખું ના હોય.
તમે ખા, ભૂત શું ખાય?
એ વાત સાચી.
સેટ આવશે.
સારું, હું બધું તૈયાર કરી રાખ્યું, તલવાર ને બલવાર રેડી નીકળો.
લો સેટ ને.
પાવડિયા, તું તો આટલો ઝડપી હેડી.
હા, અરે થયું તું હેડવાન.
લાગે લાગે તો ભૂત આપણે કોઈ નાહી નહીં જતા.
એવું. એટલે ભુવાજી, આ જો કા ચેપ પડાય.
હા. આ ભિખારીઓ મારા ઓછા તુજે આ ભોન થયા ઊંઘવાની.
ભુવાજી, હું તો ગમે ત્યાં દાડા આવે ને તો આવી ના ઊંઘું.
હા. હા. ભૂત ના ઊંઘ કરી દઈએ.
અને આ તો આ 4-5 દાડા નાતા નહીં, ચો મેકા થઈ મહિને છે નોય ગયા હતા.
આ મચ્છર તો તાટકાવતા છે જબ્બર.
ખાણી.
વાત.
આ તુજે આ ચા ખણી આ ખાટા ખાટા બૈડી મેં કોઈ ભુવાજી આટલા મેકા મારે થુ થુ થુ.
જબ્બર મેં કોઈ
ના ભુવાજી હટશું.
તો આમ મેં કોઈ.
ભુવાજી તમારે ત્યાં ઊંઘવા દાડો આ કોઈક દાડો ભેળું.
ના ના ઊંઘું ના કરી દઈએ.
હું એ ના ઊંઘું, મારી તું પણ ના ઊંઘું.
વાત સાચી હેડો.
ચાલો.
હેડો હેડો બુઆજી, હેડો જલ્દી.
આયો આયો, હડો.
હેડો કે જલ્દી હેડો, એમ કેમ મજા આવશે આજ તો. ભૂત જોવા મળશે, ભૂત ભૂત. તાણ
આ તો જબર ફાટા.
કની
કની અમારી ના ફાટા.
તાણે હું આપણી મુવળી તું ફાટા તમારે તો પાછી ભાઈ.
ફાટતી છે વળી. લે આ પાવળિયા.
હા.
હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ લે સાગર મહાવીર બજરંગ બલી ભૂત પ્રેત ના નિકટ આવે.
શું થયું લ્યા ભુવાજી? શું થયું?
હલવાના.
શું હલવા લે વેટરી ઝેડા? શું ભુવાજી તમે ચાલુ કરી દો એટલે પૂછ્યા પાછા વણા એક નંબરના ફટ્ટુ છો ભુવાજી તમે તો.
ચડ્યું બેઠો હતો.
તાણે ઝેડું બેઠો છોડો.
ના હું વળી કો આ ફાળી છૂટી ગયું. લે ઉભો રે પાવળે, લેવા તો રે.
વળી શું થયું?
લેડો લે, લેવા તો રે મને.
એ તમે આગળ થશે, તમે તો ભુવો છો, કોણ છો? સમજાતું જ નહીં. બિલકુલ ભુવો લઈને આવ્યો હું. લે, હેડો ભુવાજી હેડો.
અહીં આદત છે તાર શું કરે?
આમ તો બીવાયલા બીવાયલા હેડો.
બીવો તો નહીં હેડ તો સ્ટાઇલ છે આવી.
નાની હવે તો ભુવાજી તો ખરા હો તમે. પોર જતા તો જો ભૂત ને ભૂત તમે ચો ફરક હોય ને હેઠા તો
લ્યા લાગા તો વેટાળી નાખું બે ત્રણ પાણી.
એવું થોડા ખટક કેળો તો ક્યાં જવાનું હો ભુવાજી? આવી તો ગયું.
તું હવે પેલા આવતી જઈએ.
એવું
આડો
હવે વધારે ચડી ગયો એટલે માપમાં રહેજો.
બધા હું તો પી ગયો વધારે છે, પેટમાં બળી જ જાય, ભૂખ લાગી જબરજસ્ત.
અલ્યા ભૂખ તો મને લાગી હે. આમ બે પડી ને એટલે આપણે પછી પછી કહીશું હો ને.
એટલે કોટર પાડે શું?
એટલે આટલું શું છે આપણે પછી પીએ. હું આડો
અરે શેઠું છે, આ કોણ છે?
અલે આટલું તું જ જો આપણે આ એવું બાળો પેટમાં જબર.
મારા દાડા તમને બીવાના આચી હતા બે જણા.
એ ભુવાજી કેટલા હાલે તમે તો કઈ ના કહો આવી ગયું આવી ગયું આવી ગયું.
આ આટલા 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 આટલા.
હા ચોકણ હોય એટલે
હા હોય હોય. આટલા બે છે એટલા.
એ ભુવાજી હાલથી આવી ગયું લાગે.
ચાલ.
આ જો દેખા બેખા છું હલે બધું.
ના તમે તો નાટક કરો છો.
એ ભુવો તો દોડો હો.
તમે ચમ બીવરાવો?
તો આવી તો ખરા તારી વંદ આળો છો તો આવી તો ખરા કે ગોળ મીંડું કરો કરું.
ચમ કરું બોલું?
તમને ખબર.
આ પથરા તો આવી.
એ તો આવી તાણ આ મારા બેટા ફટાફટ ગોળ મીંડું કરો કે પથરા પથરા તમે લઈ જાય.
મેં કરો મોય.
હા આવ્યો ભુવાજી. એટલે હા મને તો યાર મારા બેટા હવે નહીં તોડી. હવે આ ગોળ મીંડું થઈ ગયું ને હવે મોય એક ઇટાળો ના આવે મને.
મોજ તો દાવ જી આવજો પાછા, તો દાવ જી આવજો પાછા.
હું તો કમ્પ્લીટ મારે ધોચું બોચું લાવે.
ના, હું તો ભુવાજી ભૂલી ગયો.
લે, ખબર પડે કે નહીં પડતી?
તો શું કરવું પણ?
લે, કદાચ બગડા ફગડા તો બદલા તો ફાવે.
લે ભુવા તો ના બગડે લ્યા.
એટલે આ તો કોઈ નક્કી ના કહેવાય વળી.
ઉતાર બધું.
હવે ઉતાર દો.
જો તા. લે ભુવાજી, આજે પાથરા લાયો, મને ખબર છે તમે ભૂલીને આવ્યો તો મારે લઈને આવવું પડે પાછું. હું પાવડ્યો ખરો ને?
એ વાત સાચી. ચીમડા બે છે.
હું મોજ.
આમ આવી જવો એવું તો થોડું લાગે છે હો.
લો ભુવાજી, તમે ચાલુ કરો તા.
હા, ચાલુ કરું?
હા, હું વસે બંધ કરી દઉં.
કર દે. બાર ના નીકળતો પાહો, નકા ઝડપાઈ જાય ને તો કાઠું દે.
ના ના, એકલો બિલકુલ ભુવાજી. તમે પણ આમ ફાઈન બેસો.
હા હા,
ભૂત તો બોલાવો, લઈ જો. તે લઈ જાઓ, ભૂત લઈ જાઓ, મોડું થાય અમાર. એટલે ભુવાજી તો હુઈ ગયા, શું કદાચ બોલતા નહીં. એ ભુવાજી બોલાવ, કેટલા રહ્યો?
હું શું કહું પાવડિયા, ઓછો બંધ રાખજે પાહો, નકા આ તો બોડમ બોડમ બધા વ્યાજો વ્યાજો લઈ જેલા આવી તાણી.
હા હા, એવું હોય?
એકના હાથ ના હોય, એકના પગ ના હોય, એકના ભોડું ના હોય, બધા ઉળદુળી આવે.
હા,
એટલે શું કીધું, પગ ઓછો બંધ રાખજે.
એ ભુવાજી, મને તો અમે બીક નહીં લાગતી, તમે તમારું આમ પાડજો, હું તો અમે બંધ રાખ્યો.
આ માર તો બીકની વાત સોય રે, જયડાઈ જેલી પડી, જયડાઈ જેલી. હું શું કહું, ઓછો બંધ રાખજે પાહો.
એકદમ બંધ, એકદમ કમ્પ્લીટ બંધ કરી મેળ દીધી હું તો.
હવે આવી જ જવા તેલા લાગી.
કેટલા રહ્યા પણ?
કોક આવતું એવું નહીં લાગતું.
આડો અલ્યા, એટલે મને જબ્બર ભૂખ લાગી તો હારી પર ગયો બાર. હા, ઓહો, એટલો તો ભૂલ થઈ ગયો. અને તો હારી પા કૂટી નાખી હમણાં. આ મોહણે તો આવતા રખડતા રખડતા. આ તો એટલે મોહણી લે આ તો.
આટલું મોહન આટલું આડી તો દેખાય ના કાળી મેચ.
એટલે એ આગળ જો, ભુવા બેઠા હી. ખાવાનો મેળ પડી જા.
અરે અલે આટલું પણ
અલ્યા તો પૂરીઓ મોહનથાળ બધું લઈને આવ્યા છે. હેડ તું આગળ બોલ કે ભૂતની એક્ટિંગ કર ખાલી.
એ ભુવાજી કેટલા રહ્યા ભૂત?
આયો નોમ લેતા લેતા જતા ના
ખાવાનો લો
ભુવાજી, મને તો નોકરી બીક લાગે, હું તો જઉં.
હાય ઓ લાયા
હું લેવાનું, હું લેવાનું?
મોહનથાળ,
ત્યાં મોહનથાળ ના હોય, મોહનથાળ તો અમે નહીં ખાતા.
પૂરીઓ
નવી આઈટમ લાયા, નવી 2025ની નવી આઈટમ લાયા.
ફૂલ આયા હો.
જો ભુવાજી, બીક લાગે.
અલ્યા તો મારા બેટા કુરકુરીઓ લઈને આવ્યો.
ભુવાજી, હું તો જઉં.
આ તો પેટમાં ભૂખ લાગી, આજે તો ચાલુ કરો.
સાધવાય કુરકુરીઓ લઈને આવ્યા.
有人，
અને દારૂ તો આટલું પેલું મજા આવે.
દારૂ લાયા છે પૂછી હવે પા લાવી જાય.
દારૂ જોવા અમાર તો
ભુવાજી, શું છો?
દારૂ
અલ્યા, દારૂ ચોથી લાવવાનો.
લે દારૂડિયા ભૂત આયા લ્યા. હવે ભૂતે હોય ભુવાજી?
આય, મને તો ખબર નહીં, આ દારૂ વાળા પૂછી આયા વળી.
એટલે ભૂવો તમે હું શું, મને તો કોઈ સમજાતું નહીં. શું કરું ભુવાજી હવે?
એ ભુવા પોણીમાં ભૂત સાધવાનું ભૂત સાધવાનું ચોથી લાયા હો.
તું લઈને આવ્યો ચોકથી. લે શેઠું રે ભુવાજી, શેઠ બાજુ બેસી લાગે. એ ભુવાજી, રોક શું
એ દારૂ
તો લા ભુવાજી.
દારૂ લાવો.
આ ભુવાજી, તમે તો કોઈ લા નહીં. એ ભુવાજી, વાંચો ખરું.
અને આ કુરકુરે લાવવાનો લ્યો.
અલા સાધવા ખબર ના પડે.
એ 2025ની નવી આઈટમ લાયા. લે દારૂ. હા અડી ગયું ભુવાજી, હા અડી ગયું. એ ભુવાજી, મને તો બીક લાગે, હું તો જઉં.
આ દારૂ વાળો ચોથી લાયા ભૂત.
હું તો કોમેન્ટ ક્રોસ કરીને જઉં તો
ના ના તો ના બહાર નીકળ્યો નતો.
મને ખાઈ જાય. ત્યાં ભુવાજી ચેવું કોઈ કચરા પચરા બોલાવી.
પથર પથર નહીં, બરાબર પરાળ અવાજ આવે તાણી.
તો શું
એટલે ખાવાનું લાવો.
એટલે હાલ તો હાલી ચીટું કો ભૂસા કો.
એ આખો દાડો ના હોય લ્યા ખાવાનું. હજુ તો ચેવાય તમારે જેવા જેટલાય બાકી હશે.
લાવો લે.
એ ભુવાજી હાલું.
બોલે હું આલુ બોલે. ના, છેલ્લે બે પડે.
એ ભુવાજી તો થઈ રે કો.
નાખી દો.
નાખો નાખો નાખો, અંદર પી જાય.
લીધું ના લીધું?
શી ખબર ભુવાજી? ભુવાજી વાંચો ઉઘાડું.
આ ખખડી ખખડી ખખડી.
આપણે ભુવાજી કપડ્યો. એટલે ભુવાજી તો હું તો આવે તમારા ઘર તાર હારતું, મને તો જબ્બર બીક લાગે.
અલ્યા, તમે મને ઊંઘવા ના દીધો. આ કાળી ચૌદશ ને બાળી ચૌદશ ચો મને લઈને આવ્યા હો.
ભુવાજી જબ્બર હલવાડા આઈને તો હું તો આવ્યો આવ્યો કદી નહીં આવું તમારા અંગાથી.
હા, જબ્બર હલવાડા ની.
તમે તો એક નંબરના ફટતું નીકળ્યા. હું કરું છું એટલે કેવું ખખડાવી ભુવાજી.
કેવું ખખડાવે છે?
આ ભુવો માતાનો ફરેલો મળે હો.
આ પાવડિયા,
હા
આ ચાલી જાવ મારા ઓળખે ભૂતના.
આ ભોય પડતો એવો છે બાબા. તો તમે આમ કરી ભૂત ના હતા.
તો બહુ કડક લાયા હતા મારા બેટા.
ચડી ગયો લાગે દારૂ.
ખાવાનો મેળ પડી ગયો. પીવો.
બેસીને ગભરામણ થતું, મજા આવે.
હા, પીવાનો મેળ પડી ગયો. હું કહું તગારું લઈને નાખી કે છે.
આગળ બેઠા બેઠા ખાવા અને બે ઠેલે બીજી લાવશે ને
હા હા હા, મજા આવી જાય પીવાની. ખા
હેડ હેડ હા, ડોશી ખબર ના પડી જાય.
લે પાવડિયા, મારે બેટા ભોલાઈવાનો અવાજ આવતો એવું ચમ લાગે?
હા,
પેલી ટોયલીઓ
એટલે મને જો શોભાજી ટોલી જો અવાજ તો લાગે.
ઓછો ખોલું ના હોય તો
એ કોચ ઉઘાડી કરી જોઈ નાખ, ના હોય તો આવું જોઈ નાખ, ભૂત ના હોય ખાલી એથી જોજો.
જોઈ નાખું.
ભૂત તો તરત બંધ કરી દેજો.
અરે આ તો બોલાય નહીં. લે લાલ્યા, બાના લે કરતો, બાના લે કરતો, બાના લે કરતો પાવડિયા.
અલે એ હલો, અલ્યા તો તગાલો નહીં જા.
આ મારા બેટા દારૂડિયા જબ્બર હલવાય.
હવે
હવે શું? જૈન માન જ્ઞાન ગુણ સાગર જય કબીર જય ગુણ સાગર.
એ ખાવા તો દાવડે લઈને આવી ગયા.
આજે અમારો દાડો છે.
અરે પણ
365 દાડામાં એક દાડો અમારો.
લે પણ દાવડિયા લઈને આવી ગયા. હાલો
કાળી ચૌદશ નું ખાવાનું.
ખાવા તો દાવડે લઈને આવી ગયા.
લે પાવડિયા કોલ કરકી લે.
એ ભુવાજી, હજુ તો તમે હાથ કાપી અંદર લાવ
લે માર તો બે જ છે.
તો મારે તો ચારી
લે તારો ચાલશે, હાલ દે.
એટલે ઓગળી હાથ ચાલશે.
લે તારો, લે તારો.
માર તો નહીં બોલ.
લે બોલે લે. લે બોલ, લે બોલ, લે બોલ, લે બોલ, લે બોલ.
એ બાપ
આ તો જબ્બર લાયા. આ પેલું જેવું ચડ્યું, જેવું ચડ્યું, જબ્બર ચડી ગયું તો
હવે પેલા શું ખવડાવે છે? ભૂતો ભુવોજી બનીને આવ્યા હતા પાછા.
ખબર નહીં તાર.
ખાવાનું જોવા.
લાવો લ્યા ખાવાનો.
આડું અરે
લાવો ભૂતો બે.
આડું
ખાવાનું લાવો લ્યા.
હારું લાડુ.
ખાવાનું લાવો લ્યા.
આડું
ખાવાનું લાવો લ્યા.
આગળ શું લે? હાલો, જેઠો પર નકર નહીં આલું.
ઉભરે ઉભરે
લે નહીં આલું રે, જોર ના મરે, રાગી રાગી આલું.
એટલે તારા જેવો ભૂતો તો આ મોય પડે છે મોટો બધો. ખાવાનું લાવો લ્યા.
હા હા.
આચિયા हिले ખાવાના હાલતા નહીં. આચિયા ખાવાના હાલતા નહીં.
આ ભિખારી ઉઠાઈ.
ઉભા ઉભા ઉભા.
પાવડિયો લ્યા, પાવડિયો તો ભિખારીઓ ભેગું ઊંઘ્યો. કહા ગંગુ તેલીઓ, કહા રાજા ભોજ. મને હુઈ જવા દે.
લે ભુવાજી, લે ભુવાજી, આ મોડા ગુંજાવ.
હા, એ કોણ છે?
ઊંઘો દે, ઊંઘો દે. આપણા
અલ્યા તો
કોણ
માણસો જ છે.
માણસો
એ હું જોઉં જોઉં.
છો તમે?
આપણા માણસો.
ભુવાજી, એક વાત કહું?
હા.
આ ભુવા સાધવા જાય, સાધવા જ્યાં હવે કદી સાધવા જાવ નહીં.
હા. ના જવાય ના.
તમે તો ડુપ્લિકેટ ભુવો હો.
હા.
આ જાય જ્યાં આવી જાહો ને તો જીવતા પાછા નહીં આવો.
હા. ના જવાય.
આ જે થઈ ગયું એ થઈ ગયું.
થઈ ગયું.
આપણે ખમાન મજા આવી કરવી નહીં.
નહીં.
આ જ્યાં નહીં તો જ ખમાન મજા થાય ને, ખમાન મજા થાય નહીં. હું જો.